નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, બાવીસ એપ્રિલના રોજ પહેલગામ પર જે હુમલો કરવામાં આવ્યો હતો આતંકવાદીઓ દ્વારા અને જેમાં છવ્વીસ લોકો મૃત્યુ પામ્યા હતા, જેમાં બધા જ પ્રવાસીઓ હતા તથા તેમાંથી બે ફોરેન ટુરિસ્ટ હતા. તેમને માણેકચોક રાત્રિ ખાણીપીણી બજાર દ્વારા શ્રદ્ધાંજલિ આપવા માટે મીણબત્તી સળગાવી અને એક રેલી કાઢવામાં આવી હતી. તો આ રેલીમાં જે લોકોએ ભાગ લીધો છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. હજી આપનું નામ જણાવશો?
અંકિત મુન્નાસિંહ પરિહાર.
હજી શું કહેશો, આ જે રીતે બાવીસ એપ્રિલના રોજ પહેલગામ પર હુમલો કરવામાં આવ્યો હતો આતંકવાદીઓ દ્વારા?
એ બહુ ખોટું કર્યું છે, જે બી કર્યું છે. આપણા વેકેશન બધા ફરવા ગયા હતા તે બાજુ, બરાબર? તો એ વસ્તુ એ લોકોને જોઈ જાણવી જોઈએ કે ભાઈ, નાના છોકરાઓ છે, એ લોકોથી એને કોઈ દુશ્મની નથી, તો એ લોકોએ આવું કર્યું એ ખોટું કર્યું છે.
જી
એટલે એ વસ્તુ પર એટલે એક્શન લેવામાં આવવું જોઈએ આપણે સરકારમાં.
જી જી હજી આપનું નામ જણાવશો?
ઇમ્તિયાઝ શેખ.
જી, આ જે કૃત્ય કરવામાં આવ્યું છે બાવીસ એપ્રિલના રોજ ટુરિસ્ટને મારવામાં આવે છે, તમે શું કહેશો?
બરાબર, બિલકુલ કાયરાના હરકત છે, એવું થવું જ ના જોઈએ સાહેબ.
જી જી
બિલકુલ ખોટી રીતે આજે કાંડ કરવામાં આવે છે, બહુ ખરાબ રીતે. અમે બહુ કન્ટેમ્પ્ટ મતલબમાં કરીએ છીએ, સખત શબ્દોમાં વખોડીએ છીએ કે એવું થવું જ ના જોઈએ અને ગવર્મેન્ટ એના પર એક્શન લેવી જોઈએ.
જી જી અને સાથે સાથે તમે જોયું હશે કે સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલ્યો છે કે તેમણે જાતિ નહીં પૂછી પરંતુ ધર્મ પૂછ્યો, જેના કારણે ઇન્ડિયાના મુસ્લિમો પર બેકલેશ આવી રહ્યો છે. તેના વિશે તમે શું કહેશો?
આ જનરલ એમાં શું છે કે સાહેબ, હવે મુસ્લિમો તો હિન્દુસ્તાનમાં છે સાહેબ, બરાબર છે, હિન્દુસ્તાનના નાગરિક છે અને કોઈ દિવસ એવું બને જ નહીં કે હિન્દુસ્તાનના નાગરિકો મુસ્લિમ નાગરિકો આવું કરે.
જી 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 જી
આ તો સાહેબ ટેરરિસ્ટ છે સાહેબ, એમનો કોઈ ધર્મ હોતો નથી.
જી જી
હવે આપણી ગવર્મેન્ટ એ બાબતમાં તો વિચારીને એના પર સખતમાં સખત પગલાં લે અને બીજી વાર આવો બનાવ ના બને એની તકેદારી રાખે.
જી અને આપણા જે મુસ્લિમ બિરાદરો છે તેમનામાં શું ભાવના છે, શું લાગણી છે?
બહુ આક્રોશ છે, જબરજસ્ત આક્રોશ છે કે એવું થવું જ ના જોઈએ.
જી જી
બિલકુલ બહુ જબરજસ્ત આક્રોશ છે આખા હિન્દુસ્તાનના મુસ્લિમ બિરાદરોમાં જબરજસ્ત આક્રોશ છે સાહેબ.
અને એમની માંગણી શું છે કે આ લોકો સાથે શું આમનો ફેસલો આવવો જોઈએ?
એમાં શું કે એ લોકોને પકડીને જેટલામાં બને સજા કાયદાકીય મુજબ બધું કરવું જોઈએ.
જી જી
આપણા કાયદાકીય મુજબ એમને કરવું જ, જે જે બી સજા આવતી હોય પકડીને એમને જે બી રીતે આપણા સંવિધાનની અંદર જે બી થતું હોય એ એમને કરવું જોઈએ સર.
જી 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 ધન્યવાદ. જી, આપની સાથે બીજા એક વ્યક્તિ પણ ઉપસ્થિત છે, તે આપનું નામ જણાવશો?
મારું નામ નારાયણ મોદી છે અને આ જે ઘટના બની છે, ઘટના પગલે આકરા નિર્ણય લે સરકારને, આવું બીજી વખત ના થાય. જે આપણા નાગરિકો પર આ લોકો વારંવાર હુમલા કરે છે, આતંકવાદ, એ ના થવું જોઈએ એવી સરકારની અમારા તરફથી રજૂઆત છે.
મારું નામ રાયસિંહ હે, રાયસિંહ ચુંડાવત. આ જે થયું એ બહુ ગલત થયું. ટુરિસ્ટ માટે જે ગલત કર્યું એવું નહીં થવું જોઈએ.
જી, અને હાલ આખું જે એસોસિએશન છે ખાણીપીણી બજાર, એમની માંગ શું છે?
ભાઈ, આ એ માંગ છે કે આમનું આ જે થયું બધું એવું નહીં થવું જોઈએ એ બસ.
જી જી. અને માણેક ચોકના ખાણીપીણી રાત્રે ખાણીપીણી બજાર એસોસિએશન સિવાય પણ રાણીના હજીરા અને બાદશાહના હજીરાના રહેવાસીઓ દ્વારા પણ એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણે આ રહેવાસીઓ સાથે પણ સીધી વાત કરીશું કે એમની ભાવના શું છે, એમની લાગણીઓ શું છે બાવીસ એપ્રિલના રોજ જે હુમલો આતંકવાદી થયો છે તે વિશે. જી, આપ આપનું નામ જણાવશો પહેલાં?
અલ્લાહ રખા, સામાજિક કાર્યકર્તા, ખાડિયા વોર્ડ.
જી, આ જે આખું કૃત્ય કરવામાં આવ્યું છે બાવીસ તારીખે આતંકવાદીઓ દ્વારા, તેમાં વિશે તમે શું કહેશો?
આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો. આ જે કૃત્ય થયું છે એ મુસ્લિમ સમાજ તરફથી અને એક ભારત તરફથી અમે વખોડીએ છીએ, આની નિંદા કરીએ છીએ અને આ ભવિષ્યમાં આવું ના થાય એની આપણે કાળજી રાખીશું.
જી, પરંતુ સોશિયલ મીડિયા પર ધારો આપણે પાકિસ્તાની હોય, આતંકવાદી હોય કે ઇન્ડિયન હોય, બધા પર મુસ્લિમો પર બેકલેશ આવી રહ્યો છે, તેના વિશે તમે શું કહેશો?
પાકિસ્તાન એક આતંકવાદી દેશ છે. એક ભારતીય તરીકે પાકિસ્તાનનો આપણે ખાત્મો બોલાવી દેવો જોઈએ. આપણે માણસાઈ તરીકે આપણે એને કાયદેસરની પાર્ટ બનાવીશું.
જી, આપ સામાજિક કાર્યકર્તા છો, તો આજે આપણા મુસ્લિમ બિરાદરો છે તેમાં શું લાગણી છે કે આનો શું?
મુસ્લિમ સમાજને પણ ઘણું દુઃખ છે. આમાં નિર્દોષ માનવ જાત, નિર્દોષ માણસો મરી ગયા છે. પ્રવાસીઓ, પર્યટકો જે ફરવા ગયા હતા ફેમિલી જોડે, એમાં નિર્દોષ માણસોની હત્યા કરવામાં આવી, તદ્દન ખોટું છે.
જી, ધન્યવાદ. આપનું નામ જણાવશો?
ગુલામ મુસ્તફા.
જી, શું કહેશો આપ ઘટના વિશે?
આજ કે માણસથી આપણે રહેવું જોઈએ, હિન્દુ હો કે મુસ્લિમ હો, દરેકના મા બેન, છોકરા છોકરી વેઇટ કરતા હોય છે ઘરે. તો આપણે એ ઈચ્છીએ છીએ કે સહી સલામત ઘરે પહોંચી જઈએ. ઇન્સાનિયત આપણે પ્રે કરીએ છીએ, દુઆ કરીએ છીએ કે હિન્દુસ્તાનમાં જે પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જે રહે છે એના માટે આપણે એ ઈચ્છીએ છીએ કે બધા ભાઈ બહેન ભાઈચારાથી આપણે રહીએ, બરાબર, અને પ્યાર મોહબ્બતથી આપણે રહીએ, એ ઈચ્છીએ છીએ સર.
જી, આપનું નામ?
શાહ નવાજ છે મારું નામ. हाँ, जिसने जिसने किसी इंसान का कत्ल किया उसने गोया सारी इंसानियत का कत्ल किया। तो हमारा इस्लाम तो ये बतलाता है। और ये जो न्यूज़ में आ रहा है वो सही नहीं है कि जो बचाने वाले लोग हैं जो तीन, वो भी मुस्लिम थे और ये सच्चाई से हम सब वाकिफ़ है और वो मीडिया नहीं दिखा रही है। बस ये कहना चाह रहा हूँ मैं। और यूँ कहना चाह रहा हूँ कि आतंकवाद का कोई धर्म नहीं होता, वो बेदीन है और बेइस्लाम है। ठीक है।
તો દર્શક મિત્રો, જે પ્રમાણે જોયું કે ખાણીપીણી રાત્રિ બજાર એસોસિએશન છે માણેક ચોકનું, તેમના દ્વારા પણ અને સાથે સાથે રાણીના હજીરા તથા બાદશાહના હજીરાના રહેવાસીઓનું પણ એટલું જ કહેવું છે કે આ જે કૃત્ય અધન્ય કૃત્ય કરવામાં આવ્યું છે તે ખોટું જ છે અને આતંકવાદનો કોઈ પણ પ્રકારનો ધર્મ કે જાતિ હોતી નથી. પાકિસ્તાની એક આતંકવાદી દેશ છે અને જે મૃતકો છે તેમને ન્યાય મળવો જ જોઈએ, મળવો જ જોઈએ અને મળવો જ જોઈએ. આ જ પ્રકારના સમાચાર જોવા માટે Media Revolution હાલ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને મારા સાથી જય દેવને રજા આપશો. નમસ્કાર.